ત્યાં પોલીસની જરૂર નહોતી પડી અને ડિસિપ્લિનથી આ કાર્યક્રમ આપણે ડિસિપ્લિનથી કરવાનો છે.
જે અત્યારે જ્યારે જોયું હોય કે આટલા દિવસથી અમે અમારી અસ્મિતાની લડાઈ લડી રહ્યા હતા, તાલુકા જિલ્લે અમે લોકશાહી ઢબે, કારણ કે અમે એવું માનતા હતા, અમે બંધારણ પર અમને વિશ્વાસ છે અને અમે એવું માનતા હતા કે અમે જ્યારે અમારી લોકશાહી આપી ત્યારે બહુ ગૌરવવંતી અમારી ગૌરવવંતો ઇતિહાસ આપેલો હતો.
જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. તમે જે રીતે આવ્યા છો એની નોંધ લેવી જોઈએ. તમે પાણી સાથે લઈને આવ્યા છો,
અને આજે એક લોકશાહીના જે કેસરિયા પહેરવાના લાવમાં કોઈ 70 વર્ષના વયોવૃદ્ધ નેતા નિમ્ન કક્ષાની બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરી જાય અને અમને તો એવું હતું કે અમે આવેદન આપશું, અમે અરજીઓ કરશું, એફઆઈઆર કરશું તો અમારી સામે જોવામાં આવશે.
ફૂડ પેકેટ પણ સાથે લઈને આવ્યા છો. મને તો ઘણાના ફોન આવ્યા હતા કે 12 વાગે કાર્યક્રમ રાખો છો, 42 ડિગ્રીમાં અમે બેસવા તૈયાર છીએ, તો અત્યારે તો 36 ડિગ્રી છે, બરાબર છે?
બહેનો દીકરીઓનો સવાલ છે, આપણી સરકાર છે એ બહુ બહેનો દીકરીઓ માટે સેન્સિટિવ રહી છે, અમને એવું હતું.
તો આ આપણો તાપ છે. તમને વિનંતી કરું છું પીડી જાડેજા કે જ્યાં જગ્યા મળે અહીંયા બેસી, આટલા બધા મીડિયા છે આપણી સામે, આપણા સમાચાર આખા ગુજરાતમાં જાય છે, ઓલ ઇન્ડિયામાં જાય છે.
અને અમે લોકશાહી ઢબે બધી જ જગ્યાએ રજૂઆત કરેલી છે, રેલી કરેલી છે, આવેદન આપેલા છે. આપણે જોયું હોય કે દરેક જગ્યાએ વિરોધ પણ થયો છે કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ભાજપના કોઈ કાર્યકરોએ ગામમાં પ્રચાર માટે ન આવવું.
એટલે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. અહીંયા સંખ્યા એટલી થવાની છે કે તમે કલ્પના નહીં કરી શકો.
એટલે અમારી વાત અત્યાર સુધી રૂપાલા સાહેબ માટેની એકની જ હતી અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં, કારણ કે આ લોકશાહી છે, માથા લેવા દેવાની વાત નથી, માથા ભેગા કરવાની વાત છે.
અને આ વ્યવસ્થા આપણે ક્ષત્રિય યુવક સંઘને આપી છે, બેસ્ટ વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવસ્થા, તો એ પણ નોંધ લેવા જોઈએ.
આપ જોઈ શકો છો કે એક ટિકિટને બચાવવા માટે ધીરે ધીરે આ આંદોલન તાલુકા, ગામડા, જિલ્લાથી થઈને આટલી મોટી સભામાં છે.
મારે અહીંયા કહેવા એટલા માટે આવવું પડ્યું કે આટલી સંખ્યામાં તમે ચારે બાજુ ટોળાની જેમ ઊભા હો એમ નહીં, બેસતા જાઓ, બરાબર છે?
કાલ સવારના ગુજરાતની બહાર પર જશે અને અન્ય રાજ્યો પણ હાલમાં પણ જોડાયેલા છે અને એની અસર હજી ઉપર સુધી પહોંચશે.
એટલે મારી નમ્ર અપીલ છે, આપણો કાર્યક્રમ ચાલુ જ થાય છે એટલે દીપ પ્રાગટ્યથી, એટલે એ
રૂપાલાજી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યાં હદ સુધી લડી લેવા ક્ષત્રિય સમાજ તૈયાર છે.
બિલકુલ, રૂપાલા સાહેબ જે લડી રહ્યા છે અને કદાચ હું તો એવું કહું કે જો બહેનો દીકરીઓની અસ્મિતા પર આવી ટિપ્પણી કરી જતા હોય, હું તો આપના માધ્યમથી પણ કહેવા માંગુ કે અમારો તો આટલો ગૌરવવંતો ઇતિહાસ છે અને છતાં પર જો છાંટા લગાડી જાય તો ક્યાંક ને ક્યાંક એવું મેસેજ આપવા માંગે છે કે તમે બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરીને નેતાઓની છતાં પણ ટિકિટ રદ નહીં થાય.
અત્યારે તો ગ્રાઉન્ડ ભરાઈ ગયું, હજી તો 25% નથી આવ્યા, ભીડ પણ થશે, બેસવાની જગ્યા પણ નહીં હોય, આગળ પાછળ રોડ ઉપર પણ બેહવું પડશે, દૂર મંદિરે ભગવાન રામ પાસે બેન પણ સાંભળવું પડશે, આપણો અવાજ ત્યાં સુધી જાય છે. એટલે તમને નમ્ર નિવેદન છે મારું કે આપ સંપૂર્ણ શાંતિ રાખી અને એવો મેસેજ આપણો જવો જોઈએ, કોઈ પણ એક સામાન્ય વસ્તુ બનવી ન જોઈએ.
તો આ અમારી લડાઈ છે, નૈતિકતાનું જે અધોપતન થાય છે એટલે 18 વરણ સુધીની બહેનો અમારી સાથે આમાં જોડાયેલી છે.
તમને મારી અપીલ પણ છે, ડિસિપ્લિનથી આ કાર્યક્રમ કરવો છે અને ડિસિપ્લિનથી સાબિત કરવું છે એક ક્ષત્રિય તરીકે કે આવા ડિસિપ્લિનમાં રહી શકીએ.
કારણ કે નાની નાની બહેનો જે વ્યક્તિગત જે અત્યાચારનો ભોગ બનતી હોય, આજે વિચારો કે અમે તો આટલું લડીએ છીએ ને જો આંખ આડા કાન કરવામાં આવતા હોય તો જે બહેનો વ્યક્તિગત લડતી હશે એની તો શું હાલત હશે. એટલે આ અમારી લડાઈ છે, આ નૈતિકતાના અધોપતનને રોકવાની.
આપણી રાજપૂતાણીઓ પણ કેસરિયા કરીને આવી છે, આટલી સંખ્યામાં આવી છે.
અને રૂપાલા સાહેબ ટિકિટ મીન્સ ભરે છે નામાંકન અને તો મત જે દિવસે મત મીન્સ ઇલેક્શન હશે એ દિવસે પણ અમે છેલ્લી ઘડી લડી લેવા માટે તૈયાર છીએ.
એ રાજપૂતાણીને રણ મેદાનમાં આવવું હોય તો આપણે પણ બહેનોને કહેવું પડે ને કે ભાઈઓ અમે બેઠા છીએ.
બહેનો દ્વારા બી જે ફોર્મ છે તે ભરવાની તૈયારીઓ દેખાડવામાં આવેલી છે.
એટલે નમ્ર નિવેદન કરું છું કે આપ બધા બેસો, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, ન જગ્યા મળે તો ઊભા રહ્યો.
કહેવાય છે કે 80-100થી વધારે મહિલાઓ જે આ વખતે રાજકોટની સીટ ઉપરથી ફોર્મ ભરવાની તૈયારી બતાવી છે.
પણ આજે આપણું આ તપ છે અને આજ આપણું જપ છે, એટલે વિનંતી કરું છું.
જે બિલકુલ, આપ જો ગઈકાલે પણ મોટી સંખ્યામાં ફોર્મ લેવાના છે અને અમારી એવી કોશિશ રહેશે કે બેલેટ પેપર પર ચૂંટણી થાય.
જય માતાજી, શાસ્ત્ર ધર્મ કી જય, ભારત માતા કી જય, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
આમ તો આપ સૌ જાણીએ છીએ સત્તા પક્ષ એમનો છે, બધું જ એમનું છે, છતાં પણ અમે આ લોકશાહી ઢબે અમે કોઈ પણ જગ્યાએ આપ જોયું હશે કે અમે અમારી મર્યાદા ચૂક્યા નથી, અમે અમારા ઇતિહાસ માટે લડ્યા છીએ, અમારા માતાઓએ જોહર કર્યું, સતી થયા, એની માટે લડ્યા છીએ.
જય ભવાનીના ખૂબ નારા બોલ્યા.
તો પછી હવે અમારી ફરજ બને છે કે છેલ્લી ઘડી હવે કેસરિયા કરીને નીકળ્યા છીએ તો છેલ્લી ઘડી સુધી લડી લેશું.
ભવાની આપણને શક્તિ આપે એ માટે મા દુર્ગા અને ભવાની જે કંઈ આપણી દેવી શક્તિઓ છે, દેવી
અમે તો
એટલે ક્યાંક એવું માનવામાં આવ્યું છે કે બેલેટ પેપરથી જો ચૂંટણી થશે તો ચોક્કસથી રિઝલ્ટમાં ફેર પડશે.
શક્તિઓની આરાધના રૂપે આપણે યજ્ઞ શરૂ કરીએ છીએ. સૌ પોતપોતાની સ્થાન પર વ્યવસ્થિત રીતે બેસે અને આપ યજ્ઞમાં સીધી રીતે સહયોગ નથી કરી શકતા તો આપ આપના મનમાં
જી બિલકુલ, એટલે એ તો આ એક સ્વાભાવિક વસ્તુ છે. આપ જોઈ રહ્યા છો કે માત્ર આ સવાલ અમારે ક્ષત્રિયાણીઓ માટે નથી, અમારો તો ગૌરવવંતો ઇતિહાસ છે અને છતાં પણ નજર અમે કાયદાકીય રીતે રજૂઆત કરી છે છતાં પણ નજરઅંદાજ કરવામાં આવે છે.
જ્યાં પણ આપની શ્રદ્ધા કેન્દ્રિત થયેલી છે એ માતાજીનો, એ ભગવાનનું સ્મરણ કરશો અને આપણી જ્ઞાતિના ખરાબ દિવસો પૂરા થાય અને આપણી જે અપેક્ષા છે એ અપેક્ષા ભગવાન પૂરી કરે એ માટે મનોમન પ્રાર્થના કરશો એવી આપ સૌને પ્રાર્થના કરું છું.
એટલે હવે દરેક સમજી ગયા છે કે આ વસ્તુ જરૂરી છે, કારણ કે આનો ભોગ ક્યાંક ને ક્યાંક બધા બનતા જ હોય છે. ઇલેક્શનમાં નેતાઓ જ્ઞાતિ જાતિની ટિપ્પણીઓ કરતા હોય છે, બેફામ બફાટ બોલ કરતા હોય અને પછી સોરી બોલીને પૂરી થઈ જાય.
હજુ યજ્ઞમાં જે એક ભાઈ હરદીપભાઈ મોરચંદ મારા ખ્યાલથી હતા, એ ઝડપથી ફટાફટ આવી જાય.
આપ વિચારો કે ભાઈ આપણી મા બહેનની વસ્તુ કોઈ બોલી દે તો આપણે એકબીજાના કાટલા હાલની તારીખે પકડી લેતા હોય તો વિચારો તો ખરા કે અમારો જે ઉજળો ઇતિહાસ છે એની પર લાંછન લગાડવામાં આવ્યું છે તો ક્યાંથી સહન કરી લે?
આપણે 5 વાગે સંકલન સમિતિનો કાર્યક્રમ જે છે શરૂ શાર્પ કરાવી દેવો છે. યજ્ઞ પૂરો કરી એ પ્રાર્થના કરવાની છે અને પછી તરત જ સંકલન સમિતિ એમનો કાર્યક્રમ વિધિવત શરૂ કરશે.
એટલે 18 વરણ અમારી સાથે છે અને બેલેટ પેપર પર ચૂંટણી થશે તો આપ જોજો કે એક ઇતિહાસ રચાશે રાજકોટમાં.
ઝડપથી મોરચંદ હરદીપસિંહ આવી જાય.
પદ્મિનીબા વાળા છે તે ઉપવાસ ઉપર બેઠેલા હતા.
હરદીપસિંહ મોરચંદ ઝડપથી સ્ટેજ પર આવી જાય યજ્ઞ માટે.
આટલું મોટું આજે ક્ષત્રિયોનું સંમેલન છે, અહીંયા એમને આવવું જોઈએ એવું
ત્રણ
ના ના,
તેમને
ભાઈઓ આવી ગયા છે.
ના, બિલકુલ આવવું જોઈએ. આપ જોવો બધા જ સાથે છે. કદાચ પદ્મિનીબા થોડીક વારમાં પધારશે, પણ ઓબ્વિયસલી એ અનશન પણ એની પર છે એટલે એમની તબિયત કદાચ ના દોરસ હોય, પણ ટૂંક સમયમાં હાજર થશે જ અમારી વચ્ચે.
સમય પાલન આપણો સ્વભાવ બની ગયો છે.
રાજસ્થાનના ગોગામેડી જે છે એમના ધર્મપત્ની બી અહીંયા આવવા માટે નીકળ્યા હતા, પણ રસ્તામાં પોલીસ દ્વારા તેમને રોકી દેવામાં આવ્યા છે એવું બી વાત
5 વાગે શાર્પ શરૂ કરી દેવાનું છે. મહેરબાની કરીને ઝડપથી ઉપર આવી જાઓ, બાકી છે તે
જી, મને સમાચાર અત્યારે મળ્યા અને ખરેખર દુઃખદ છે.
મળી રહી છે.
આ લોકશાહીનું અધોપતન, મેં જેલા પહેલા પણ આપને કીધું ને કે આ લોકશાહીનું અધોપતન ચાલુ થયું છે.
યજ્ઞ શરૂ કરીએ છીએ. બધા પોતપોતાની જગ્યાએ પોતપોતાનું સ્થાન લઈ લે.
એટલે આ લડાઈ છે અમારી એની માટે જ છે કે આપણો જે એક આખો ગુજરાતની જે એક હતી રાજનીતિ કે આપણે સૌ બહુ સેફ ફીલ કરતા હતા, પણ ધીરે ધીરે આ બધું નીચી કક્ષા આવી છે.
જે બેઠા છે જે ભાઈઓ એ શિસ્તમાં બેસે, દક્ષમાં બેસે અને મનોમન પોતાની જ્યાં શ્રદ્ધા છે તેનું સ્મરણ કરે અને જ્ઞાતિના ઉજળા દિવસો આવે એ માટે કરે.
અને આજે પાસપોર્ટની એની જરૂર નથી, એક રાજ્યમાંથી બીજા રાજ્ય આપણે બહુ સારી રીતે ટ્રાવેલ કરી શકીએ. અને અમારા માતા, અમારા બહેન જો બીજા રાજ્યથી અહીંયા અમને સપોર્ટ કરવાના, આ તો એમના દિલની બી દુખેલી વાત છે ને. ક્ષત્રિય તો એ પણ છે, બ્લડ એનું છે. અમારા જે કોઈ વડીલો છે, જે કોઈ અત્યારે આપ જોઈ શકો કે ઘણીવાર એમને દબાવવામાં આવતા હોય તો ગોત્ર તો એમનો આ છે ને, દિલ તો એમનું દુખ્યું છે. અને મારું સાથે 18 વર્ણની સ્ત્રીઓનું દિલ દુખ્યું છે કે તમારું તો આટલો ગૌરવવંત ઇતિહાસ અને મા બહેન પર ટિપ્પણી કરી જાય એ તો ખરેખર અયોગ્ય છે.
પ્લીઝ પત્રકાર મિત્રો, ઈશ્વરોપાસનાનું કામ શરૂ કરી રહ્યા છે. આપ આપનું કામ થોડી વાર પછી કરીશું.
એટલે હવે આ બધી વાતોનો કોઈ કહી શકે ને કોઈ અંત જ નથી, કારણ કે આપણે જોઈ શક્યા છીએ કે એક તાનાશાહી કે આટલું રજૂઆત કર્યા પછી પણ હું આપના માધ્યમથી હજી પણ કહું છું, અમે 16 તારીખ સુધી પણ હજી બહુ આશાસ્પદ છીએ અને ધીરે ધીરે આ તો અમારો પાર્ટ 1 છે, પાર્ટ 2 તો હજી અમારો બાકી છે.
રાજકોટમાં આ વખતે જે ચૂંટણી થવા જઈ રહી છે એમાં આપ બી ફોર્મ ભરવાના છો રૂપાલાની સામે, કઈ રીતની તૈયારીઓ કરવામાં આવેલી છે અને કુલ કેટલી મહિલાઓ છે કે જે આ વખતે રૂપાલા સામે ફોર્મ ભરશે?
જી, મારું નામ હેતલબા વાઘેલા. અમે ક્ષત્રિય સમાજમાંથી ભાજપને કીધું હતું કે જો તમે રૂપાલાની ટિકિટ રદ નહીં કરો તો અમે બેલેટ પેપરથી ચૂંટણી કરાવશું અને 100+ બહેનોને અમે ઊભા કરીશું. તો અમે બધા બહેનો ફોર્મ પણ લઈ લીધા છે અને ડોક્યુમેન્ટને બધી તૈયારી પણ કરી રહ્યા છીએ. આજના મહાસંમેલનમાં પણ બેક સાઈડમાં અમારી બધી તૈયારી ચાલુ જ છે અને અમે એવી આશા રાખીએ કે ભાઈ આ સંમેલન પછી જે કાંઈ પણ નિર્ણય લેવાય એવો લેવાય કે ભાઈ ટિકિટ રદ થઈ જાય અને અમારે ઊભું ના રહેવું પડે, અને જો ઊભું રહેવું પડશે તો અમે ઊભા પણ રહીશું અને અમારી તૈયારી ચાલુ જ છે.
કેટલી મહિલાઓ ઊભા રહે ફોર્મ ભરશે?
હાલની તારીખમાં તો અમે 200 પ્લસની ગણતરી રાખી છે, કેમ કે અમારા સિવાયના પણ ઇતર સમાજના ભાઈઓ અને બહેનોએ ફોર્મ લીધા છે અને એમને પણ ભરેલા છે, જેની અમને કાલે જાણકારી મળી છે. અમારા તરફથી અત્યારે 200 પ્લસમાં છીએ.
16 તારીખે રેલી, ભવ્ય રેલી સાથે ફોર્મ ભરવાની તૈયારીઓ કરી રહ્યા છે. જો રદ નહીં કરે તો આગામી દિવસમાં રણનીતિ શું રહેશે હવે?
બસ આજે અમે એના માટે જ ભેગા થયા છીએ, તો આ આખો કાર્યક્રમ પૂરો થઈ જાય ત્યારબાદ અમને ફાઇનલ ખબર પડશે કે હવે અમારે આગળ શું કરવાનું છે. અત્યાર સુધીની અમારી રણનીતિ બસ આ જ છે કે અમે ફોર્મ ભરવાના છીએ અને આજે શું નક્કી કરવામાં આવે છે, કોઈ નવી જાણકારી આપવામાં આવે છે કે નહીં, એના માટેનું સંમેલન છે. ત્યારબાદ અમે ક્લેરિફાઈ કરી શકીશું કે હવે આગળ અમારી સંકલન સમિતિ શું કરવાની છે આના માટે.
પદ્મિની બા છે તે પણ ઉપવાસ ઉપર ઉતરેલા છે. છેલ્લા 9 કે 10 દિવસથી તેમનો અનશન છે તે ચાલી રહ્યા છે. એમને લઈને શું કહેશો? સમાજ તેમની જોડે છે. આજે પદ્મિની બા એમને અહીંયા આવવાના છે કે નથી આવવાના?
હા, પધારવાના છે. સમાજ છે, સમાજના વ્યક્તિ છે, તો કોઈને આમંત્રણ આપવામાં જ નથી આવેલું. બધા સ્વેચ્છાએ સ્વયંભૂ આવેલા છે અને ઘરનો પ્રસંગ હોય તો આમંત્રણ પણ ના હોય, એટલે બટ ઓબ્વિયસ વસ્તુ છે કે તેઓ તો પધારવાના છે. એમની સમય અનુકૂળતાએ તેઓ આવી જ જશે અને સમાજ બધાની સાથે છે. જે કોઈ પણ વિરોધ કરે છે પોતપોતાની દ્રષ્ટિએ કરે છે અને સમાજ બધાની સાથે છે.
જે ગોગામેડી છે રાજસ્થાનના, તેમના ધર્મપત્ની બી અહીંયા રાજકોટ આવવા માટે નીકળ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમને રોકી દેવામાં આવેલા છે અને આગળ નથી આવવા દેવામાં આવતા.
હા જી, આની પહેલા પણ જ્યારે અમે રાજકોટમાં આવેદનપત્ર દેવા માટે નીકળેલા હતા ત્યારે પણ અમારા કરણી સેનાના મહિપાલસિંહજી મકરાણા અને વીરભદ્રસિંહ બાપુને રોકી લેવામાં આવેલા હતા. તો સરકારની નીતિ ક્યાંક ને ક્યાંક તો એવી જ છે કે જે લોકો અમને સમર્થન પૂરું પાડે છે અને બળ પૂરું પાડે છે અને અમારું બળ ઢીલું પાડવા માટે એ લોકો આ વસ્તુ કરી રહ્યા છે. પણ કંઈ વાંધો નહીં, એમનો ટેકો પણ અમને છે અને એમના કાર્યકર્તાઓ પણ અમારી સાથે છે અને અમે તો ગ્રાઉન્ડ લેવલે કામ કરી જ રહ્યા છીએ.
એક છેલ્લો સવાલ બેન, બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની જે વાત છે તે કરવામાં આવે છે, એટલે માનવા એવું ચોક્કસથી કહી શકાય કે જે ઈવીએમ મશીન છે તેની અંદર છબરડા થવાની જે શક્યતા છે એટલા માટે જ બેલેટ પેપરની વાત છે અને માંગ છે તે હવે ઉઠી રહી છે.
જી, અમે એવું કહી નથી રહ્યા, પણ આવો અમારો એક પ્રશ્ન હતો મીડિયાને કે અમે આટલો વિરોધ કરી રહ્યા. આપ જો સાબરકાંઠાની સીટમાં ભાજપમાં જ અંદરો અંદર પ્રોબ્લેમ હતો તો ઉમેદવાર બદલી નાખ્યા છે, તો આટલો મોટો ક્ષત્રિય સમાજનો ગુજરાત લેવલનો વિરોધ છે છતાં પણ એક વ્યક્તિને તેઓ હટાવી નથી રહ્યા. તો શું અમે એવું માનીએ કે ઈવીએમ એ લોકોનો હેક હશે? એટલા માટે એમને ખબર છે કે ક્ષત્રિય ભલે ગમે એટલો વિરોધ કરે પણ અમે તો રૂપાલાને લઈ આવવાના છીએ તો જ અમારી જીત હોય. એટલા માટે શંકાને દૂર કરવા માટે અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે અપક્ષ તરીકે અમે અને અન્ય સમાજ સાથે જોડાઈ બેલેટ પેપરથી ચૂંટણી કરીએ અને પછી જોઈએ કે ભાઈ રૂપાલા આવે છે કે નહીં.
આપ જોઈ શકો છો કેટલી મોટી પ્રમાણમાં અમારા ક્ષત્રિય ભાઈઓ અને બહેનો આવ્યા છે. આ ફક્ત રૂપાલા માટે જ છે. આટલા દિવસથી એક જ માંગણી કરી રહી છે કે રૂપાલાને હટાવી લ્યો, પણ મને લાગે છે હવે આ સરકાર કુંભકર્ણની નીંદરમાં જ સૂઈ ગઈ છે, એટલે એને જગાડવા માટે આવડું સંમેલન છે. અને આ સંમેલનમાં દરેક ક્ષત્રિય સમાજ આવ્યા છે અને આખા ઓલ ઇન્ડિયામાંથી અહીંયા આવેલા છે અને હજી ચાલુ જ છે આવકમાં. તો હજી પણ અમે એ જ કહીએ છીએ કે રૂપાલાને હટાવી લ્યો, હજી સમય છે. આટલા ટાઈમથી તમને એક જ રિક્વેસ્ટ કરીએ છીએ અને આજે પણ એ તમને રિક્વેસ્ટ કરવા માટે જ છે કે આવડું મોટું સંમેલન છે અને જો હવે અહીંથી કાંઈ પણ વસ્તુ થાય તો ફક્ત અને ફક્ત રૂપાલા ભાઈ જ અને એની સરકાર જવાબદાર હશે.
પણ આ સંમેલન આજે કર્યું, પણ કાલે આવતીકાલે તો રૂપાલા ફોર્મ ભરવાના છે.
ભલે ભરે, ભલે ભલે, અમે અમારું કામ કરશું, એનું કામ કરે છે. અમે એને બહુ રોક્યા, એની સભાઓ પણ અમે હજી થવા નથી દીધી અને ઘણી જગ્યાએ સભાઓ એની અમે વિસર્જન પણ કરાવ્યું છે. અમારું કામ ચાલુ જ રહેશે, તમે તમારું કામ કરો અને હજી સમય છે, ફોર્મ પાછું ખેંચી લે તો સારું અને ના ભરે તો વધારે સારું, તો એમની પણ ઇજ્જત રહી જશે. ક્ષત્રિય સમાજનો આપ રોષ જોઈ શકો છો, આ રોષ છે, આ રોષ છે.
હમણાં રૂપાલા એક જગ્યાએ શાયરી બોલ્યા હતા સંમેલનમાં, ગઈકાલે એક જગ્યાએ પ્રચારમાં ગયા હતા, બેટ લઈને ગયા હતા, એની ઉપર શું કહેશો?
બેટ લઈને જાય, દડો લઈને જાય, જી લઈને જવું હોય જાય. એ શું કહેવા માંગે છે એ અમે સમજી છીએ, પણ 5-10 માણસોથી કોઈ સમાજ નથી બનતો. આ સમાજ કહેવાય, આ સમાજ આનાથી બને છે. એટલે એ અમને જે કહેવા માંગે છે, અમે એને પણ કહેવા માંગીએ છીએ કે આ સમાજ અહીંયા છે, તમે જેની વાત કરો છો એ થોડા ભાજપૂતો છે, એ જ તમારી સાથે છે.
નયનાબેન, તમે પણ ફોર્મ લીધું હતું, તમે ક્યારે ફોર્મ ભરશો?
ના, હું ફોર્મ નહીં ભરું, પણ અમારા ક્ષત્રિય આગેવાનો છે, અમે એમને ચોક્કસપણે મદદ કરીએ છીએ. આપને ખ્યાલ છે, અમે ફોન ઉપાડીએ છીએ, તો હજી પણ અમે ફોર્મ ઉપાડશું ને અમે એ દિશામાં પ્રયત્ન કરી જ રહ્યા છીએ અને અમારી પૂરી કોશિશ રહેશે.
આ સંમેલન પછીની શું રણનીતિ?
રણનીતિ કહેવાની ના હોય, તો રણમાં પરાક્રમ જ કરવાના હોય.